આજ તો આપણે આવી ગયા એક નવા વિડીયોમાં. મારી જોડે હતો મારો મિત્ર, હું ને મારો મિત્ર થઈને બે વિડીયો બનાવ્યો છે અને વિડીયોમાં મિત્રની આઈડી theralkhedu છે, એ ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે. જો તમને અમારો વિડીયોમાં પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરના બિલકુલ ના ભૂલતા.
તો મિત્રો, ફાઇનલી એને વિશાલે સાબુ પોતાવાળું ફીણું મારીને પાછો જો મોટર ચાલુ કરીને મંડાઈ ગયો. વાહ, મને ના ઉડાડજે ભાઈ. રુદ્રા, આ તો ભોજાની ગાડી છે કે? હે, ભોજાની ગાડી છે ને? નથી? આ મારો ભોજો.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હા, વિશાલ ફુવારી કરી દીધી બંધ. હવે વિશાલ શું કરી તું? આપણી કારીને ધોવાની હે ભાઈ. હવે આપણી કારીનો વારો હે.
अभी मजा आएगा ना भिड़ू।
ધોવા અહીંયા નેવડાવી દે આપણી કારીને. હવે આ પડિયા બડિયા જો આ બધા પડ્યા ને, પડિયા જો પાણીમાં ભીના કરીને રાખ્યા ને બધા ફિટ કરવાના હે. જો આ સીટ થઈ ગઈ ફિટ. હવે શું છે વિશાલ, એ સાઈડના બે પડિયા જો આ ફિટ કરવાના છે. વિશાલ ક્યાં જાય? આ ડિસમિસ લેવા. ડિસમિસ લઈ લે ને. હાલો લ્યો, કરી નાખ. ઉથમું હે. માર ઢીકો બેહી જાય. અહીંયા નીચે વિશાલ હોલ છે.
અરે મારો મગજ ફેરવી
વિશાલનો મગજ ફરી ગયો ભાઈ.
बड़ा हरामी हो बेटा।
વિશાલનું માથું કામ કરતું બંધ થઈ ગયું. ઓ, પેલા પડિયા ફિટ કરવાનો હોય, પછી સીટ ફિટ કરવાની, એવું હોય ને ભાઈ? ભૂલાઈ ગયું, આયલા રાખે સંસાર હે, આયલા રાખે, ભૂલાઈ જાય.
क्या बोला तूने?
નું પડ્યું તો તૂટેલું હે વિશાલ. અહીંયા તૂટી ગયું. જો અમારો મુકો જોવું જોયું, સેવા તો અમારો મુકો જ કરે ભાઈ. પીલાવા લઈ જાય અમારે માંડવી મૂકો. જોવું જોઈએ, કોઈ નથી ભાઈ, કોઈ કોણ યાદમાં ભાઈ માંડવી પીલાવા લઈ જાય. આ વિશાલનું કામકાજ ક્યાં પૂછ્યું? એક પડ્યું ફીટ થયું, હજી બીજું બાકી.
સીટ ફિટ કરી દે. સીટનો કલર તા જો. આ પંખાના પડિયા હે ભાઈ, ધોઈ બોઈને રાખી દીધા પંખાના પડિયા. હવે આપણે કાળીનો વારો લેવાનો છે, બરાબર? આપણી કાળી પડી તડકે બચાવી, થોડીક ગરમ થઈ જાય ને ટાઢ, શું કે થોડીક ગરમ થઈ જાય ને શિયાળામાં ટાઢ ના પડે એટલા માટે આપણે થોડીક ગરમ કરવા રાખી, બરાબર છે? તો હવે આપણે કાળીનો વારો લઈ લઈએ આપણી કાળીને. અરે સ્લેપ લાગી ગઈ હે. જોજો વિશાલ, એક જ છે ખાવા પીવા, આ એક જ છે ખાવા પીવા, એ હટે ડટે હાલે છે. લઈ જાવ દે પાછળ, જો જાય જગાએ સેટ કરી દે ને વિશાલ. હા, ટાટિયા કરી દે ઊભા. હા, એ થઈ ગયા, થઈ કમ્પ્લીટ. આમ આમ રેવા દે. હા, હું કે એ બોલ, આભો કાઢી લે વળી, ઈ ભીનો થઈ ગયો ને બાર. જોવું હમણાં વિશાલ પડિયા કાઢી લે કાઢીને થોડાક. શું કે, શું બોલું વિશાલ આમ?
છપરી જે હરકત કરીને વિડીયો અંદર લઈ આવતો ને.
क्या बोला तूने?
થોડાક પડિયા કાઢી લે એટલે હું વેરી થઈ.
હરકત કરીને વિડીયો કાંઈ લઈ આવતો ને. હે મારી કાળી રાણી, એમાં કાળિયા છોકરી બધું કાપીને.
ના ના ભાઈ, કરતો કટકો ઈ કટકો ભાઈ. આ કાળી તા કાળી હે ભાઈ, આ કાળી જ મને સાથ દીધો, બાકી કોઈ હતું નહીં સાથ દેવા વાળું. તું તારામાં કાપી નાખજે, હું તારામાં નાખ દઈ. ઈ તા કરી શકી ને આટલું.
હાલો, વિડીયો બધા મારામાં.
હા,
હું મારી રીતના જ કરી લઈ.
તું તારી રીતના કરી લે, હું મારામાં નાખી લે, હું મારી રીતના એડિટ કરી લઉં. જો પડિયા રાખી દીધા સાઈડમાં, આગની બાકા જીકી. કાઢીનો જો આ આગલું ટાયર કરી દીધું ઊંચું, ફરે ને ગાયે ગા. ટાયર ડગમગે છે, એનું શું કારણ હશે વિશાલ? ટ્યુબ ચડ્યું નથી હરખું.
બેરિંગ નહીં, ટાયર ઓલું ટ્યુબ ચડ્યું નથી ઓલું. જો આ એક સાઈડ ટ્યુબ વધારે આ એ આ જોઈ એમ નથી ડગમગતું, ચાલુમાં આમ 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 ઊંચા નીચું ઊંચા નીચું થાય છે. હે, ગાડી બદલાવાનું કે મારે ગાડી બદલાવી જોઈએ એક ટાયર હાટું થઈને. હા વિશાલ વાહ, તમારા આગળ છે એટલે તમે બધું કયો ભાઈ, હશે કાંઈ વાંધો નહીં. હરેક કુત્તે કા દિન આતા હે. આ જો વિશાલ કરી દે મોટર ચાલુ કરી દે, સ્ટાર્ટ થઈ ગઈ ચાલુ. આપણે કાઢીને લાગી ગયો ફુવારો, જોવું જોઈએ હમણાં દેહ ને કાળી હાવ કાળી ક્વીન કરી દેવાનું હે વિશાલ. કાળી કામળ ગાડી હો ભાઈ. તો ભલે વિશાલ હે ને ફુવારો મારી દે, પછી આગળનું પછી. હવે જોતા મિત્રો આપણી ગાડીની હાલત જો તમે ખાલી જોતા. આ સાયલેન્સર શું કે ગાડીનું સાયલેન્સર તૂટી ગયું હોય બધું બાકા જીકી ભાઈ. આ ગાડી સેવામાં જ ગઈ આપણી, ત્યાં નકરી સેવા જ દીધી ગાડીની, જે આવે ને ના જ નથી પાડી આપણે. જોવું ને ગાડીની હાલત, આખું બખેડી દીધી ગાડીને દીધીને 1.5 વર્ષમાં તો. કારીમાંથી આખો કલર કેવો કરી નાખ્યો ખબર નથી. આ સારું વિશાલે શું કહેવાય ધોઈ દીધી, નકર તો મારી કલર ગાડીનો કલર અલગ હતો. જો હવે પડિયા ધોઈ હે વિશાલ, કટાઈ ગયું ભાઈ વિશાલ ગાડીમાં બધું. એટલે તો હું ફુવારો મરાવું ને કટાઈ બહુ જાય પાણીથી ના. બાકી ચકાટો થઈ ગયો હો ભાઈ, આપણી ગાડી કાળી રાણી થઈ ગઈ. બાકી જોવું જોઈએ. વાહ વિશાલ વાહ. ફોન આવ્યો, કીનો ફોન આવ્યો? પ્રેમ કછટિયા, પ્રેમજી વીરજી કછટિયા. હાલો રામ રામ. હતો તો ગામમાં હતો, બોલો ને. ના એ હવે જયલા ભેગા આવશે. હા હા, ના ના એ ગાડી ધોવરાવતો હતો તે ગાડી ધોવું. પાકું પાકું, હાલો. હા હા ભલે હાલો. વિશાલ વાહ બનાવ્યો બાકી આપણો કાળી રાણીને બનાવી દીધી એકાદ. વિશાલ હજી ડાઘ રહી ગયા ભાઈ થોડાક અમુક જગ્યાએ
હાવ ના જાય હવે.
પંખાની પાછળ.
હા બરોબર, ફુવારો માર.
હમ અહીંયા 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 અહીંયા.
વાહ, જોજો મિત્રો, કેમ આપણે વિશાલનું કામકાજ કેવું? મને તો ફૂલ ગમ્યું ભાઈ, તમને કેવું લાગે? આમ જોજો, આખી બનાવી દીધી આમ ભાઈ, ભલે બનાવી કાઢી, મસ્ત બનાવી ભાઈ વિશાલ આપણી ગાડીને. તો ભાઈ આપણે હવે આપણી ગાડી ધોવાઈ ગઈ છે. વિડીયોમાં જો તમને મજા આવી હોય તો
લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઇબ કરના બિલકુલ ના ભૂલના. મહિલા એક નવા વિડીયો.
મહિલા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ ને મહાદેવ હર.